નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે ધોરણ 11ની અંદર ચેપ્ટર નંબર આપણું ચાલુ હતું 3, ચેપ્ટર નંબર 3, તત્વોનું વર્ગીકરણ અને ગુણધર્મોમાં આવર્તિતા. એનો આપણે 3.2 ટોપિક જોશું કે જેનું નામ છે લોથર મેયર અને મેન્ડેલીફનું આવર્ત કોષ્ટક. આ આપણા ચેપ્ટરનો બીજો વિડીયો છે. મિત્રો, કાલે આપણે લોથર મેયરના આવર્ત કોષ્ટકની વાત કરેલી કે લોથર મેયરે આવર્ત કોષ્ટક કેવી રીતે રજૂ કર્યું, બરાબર? આજે મેન્ડેલીફની સાથે સાથે વળી પાછું આપણે લોથર મેયર લઈ લઈએ છીએ, કારણ કે એ લોથર મેયર ટેક્સ્ટબુકની અંદર આપણને એની સાથે આપેલું છે. તો લોથર મેયર અને મેન્ડેલીફનો ફાળો શું હતો, તો એની આપણે ચર્ચા કરીએ. આપણે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર જે આવર્તનો નિયમ ભણીએ છીએ, તમે જાણો છો કે પરમાણુના ગુણધર્મો તેના પરમાણુ ક્રમાંકને આવર્તી હોય છે. આને આપણે આધુનિક આવર્ત કોષ્ટકનો આવર્તનો નિયમ કહીએ છીએ. તો આ જે આવર્તનો નિયમ છે એ આવર્તના નિયમના વિકાસનો યશ અથવા તો ફાળો બે વૈજ્ઞાનિકોને જાય છે. એમાંના એક હતા દિમિત્રી મેન્ડેલીફ, કે જે રશિયન સાયન્ટિસ્ટ હતા, અને બીજા જર્મન સાયન્ટિસ્ટ હતા લોથર મેયર. તો આ બે વૈજ્ઞાનિકોને આધુનિક આવર્તનો જે નિયમ છે એ નિયમનો ફાળો આ બે લોકોને નામે જાય છે. આ એકબીજા સાથે મળીને કામ નહોતા કરતા, કારણ કે એક જર્મન સાયન્ટિસ્ટ છે અને એક રશિયન સાયન્ટિસ્ટ છે. આ બંને સ્વતંત્ર રીતે પોતપોતાના આવર્ત કોષ્ટક રજૂ કરેલા છે. 1869ની અંદર આ બંને વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે જો જુદા જુદા જે તત્વો છે એ તત્વોને એના પરમાણુ ભારાંકના ચડતા ક્રમમાં આપણે ગોઠવીએ તો નિયમિત અંતરાલે એના જે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો છે એ ગુણધર્મોની અંદર આપણને આવર્તિતા જોવા મળે છે. યાની નિયમિત અંતરાયને અંતે એના ગુણધર્મોની અંદર આપણને સામ્યતા જોવા મળે છે. આમાં જે લોથર મેયર છે એ લોથર મેયરે પરમાણુના જુદા જુદા ભૌતિક ગુણધર્મો જેવા કે પરમાણુ કદ, એના ગલન બિંદુ, એના ઉત્કલન બિંદુ, આ બધાનો પરમાણુનો જે ભાર છે એના વિરુદ્ધ આલેખ દોર્યો. કાલે આપણે એનો પરમાણુ કદ વિરુદ્ધ પરમાણુ ભારનો આલેખ જોયેલો. તો આ લોથર મેયર છે એ લોથર મેયરે એના જુદા જુદા જે ગુણધર્મો જેવા કે પરમાણુ કદ, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, એના વિરુદ્ધ પરમાણુ ભારના આલેખ દોરેલા અને આ આલેખની અંદર એને ચોક્કસ પ્રકારની પુનરાવર્તિત ભાત જોવા મળી. પણ આ જે પુનરાવર્તિત ભાતની અંદર જે પુનરાવર્તન પામતું હતું એ પુનરાવર્તનનો ગાળો ન્યૂલેન્ડે જે કીધો હતો એના કરતાં જુદો જોવા મળ્યો. ન્યૂલેન્ડે આ ગાળો આપણને શું કીધું હતું કે આઠમું તત્વ છે એ પુનરાવર્તિત થશે, પણ પુનરાવર્તનની જે ભાત છે એ ભાતની બાબતમાં આ ન્યૂલેન્ડ કરતાં જુદો પડ્યો.
ન્યૂલેન્ડે જે પુનરાવર્તનની ભાત હતી ક્યાં ચાલુ થતી હતી? આઠમાંથી ચાલુ થતી હતી. આઠમું તત્વ પહેલા તત્વ જેવા ગુણધર્મ ધરાવતું, જ્યારે આની અંદર એને જે આલેખ જોવા મળ્યો એની અંદર એ વિવિધતા જોવા મળી. અહીં આપણે લોથર મેયરે એક જે આલેખ દોરેલો એની આપણે વાત કરીએ છીએ. અહીં આપણે આલેખ લીધો છે એટમિક વોલ્યુમ યાની પરમાણ્વીય કદ વિરુદ્ધ પરમાણુ ભારનો. તો પરમાણુ કદ વિરુદ્ધ પરમાણુ ભારનો જે આલેખ આપણને જોવા મળે એ આ પ્રકારનો જોવા મળે. અહીં ગુણધર્મોની અંદર પુનરાવર્તિતા ક્યાં જોવા મળે? તો જો અહીંયા ટોચ ઉપર, અહીં ટોચ ઉપર આપણને શું જોવા મળે છે? પોટેશિયમ. તો અહીં વળી પાછું ટોચ ઉપર આપણને શું જોવા મળે છે? રૂબિડિયમ જોવા મળે છે. અહીં ટોચ ઉપર શું જોવા મળે છે? સોડિયમ જોવા મળે છે. કાલે આપણે આ આલેખની ચર્ચા કરી ગયા હતા, બરાબર? આ રીતે પણ એમના વચ્ચેનો જે ગાળો જોવા મળે છે એ ગાળો એક સમાન જોવા મળતો નથી. આ રીતે ગુણધર્મોમાં આવર્તિતા જોવા મળે છે. દરેક જગ્યાએ આવા જુદા જુદા પીક આપણને મળશે. એક પીક અહીંયા મળે છે, એક પીક અહીં મળે છે, એક પીક અહીં મળે છે અને એક પીક અહીં મળે છે. આવા જુદા જુદા પીક મળે છે, પણ એમના વચ્ચેનો જે અંતરાય છે ને એ અંતરાય બદલાતો જાય છે. એટલે ન્યૂલેન્ડે જે 8ની લિમિટ કીધી હતી કે આઠમું તત્વ પહેલા તત્વ જેવા ગુણધર્મ ધરાવતું હશે, એ બાબત કરતાં આ થોડુંક જુદું પડે છે. ઓકે, 1869ની અંદર આ બંને પોતાના આધુનિક આવર્ત કોષ્ટક રજૂ કર્યા હતા, પણ વાસ્તવમાં એને 1868 સુધીમાં પોતાનું આવર્ત કોષ્ટક રજૂ કર્યું હતું. અને એને જે પોતાનું આવર્ત કોષ્ટક રજૂ કર્યું એ આધુનિક આવર્ત કોષ્ટક સાથે ગાઢ સામ્યતા ધરાવતું હતું. આધુનિક આવર્ત કોષ્ટકને ખૂબ મળતું આવતું હતું. પરંતુ એનું આ જે આવર્ત કોષ્ટક છે એ દિમિત્રી મેન્ડેલીફે જે આવર્ત કોષ્ટક બનાવ્યું એના પહેલાં પ્રકાશિત ન થઈ શક્યું, અને પ્રકાશિત ન થઈ શક્યું એટલે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર આપણે મુખ્ય ફાળો કોનો ગણીએ છીએ? તો મુખ્ય ફાળો આપણે ગણીએ છીએ દિમિત્રી મેન્ડેલીફનો. આમ પણ દિમિત્રી મેન્ડેલીફ જે છે એ બહાદુર વ્યક્તિ હતો, કારણ કે કેટલીક જગ્યાએ પરમાણુ ભારાંકને આધારે ગોઠવણી કરવા જઈએ તો એ ગોઠવણી પ્રોપર ના થતી હોય તો એ ગુણધર્મોને આધારે ગોઠવણી કરતો, અને એવી બાબતને લઈને દિમિત્રી મેન્ડેલીફનું જે આવર્ત કોષ્ટક છે એ મેન્ડેલીફનું આવર્ત કોષ્ટક એને આધુનિક આવર્ત કોષ્ટકનો મુખ્ય પાયો નાખ્યો. જો કે આપણે આવર્તના નિયમની વાત કરીએ તો આ આવર્તના નિયમના અભ્યાસની શરૂઆત કરવાવાળો જે વૈજ્ઞાનિક કોઈ હોય ને તો એ હતો ડોબરેનર. પણ જે આવર્તનો નિયમ છે એ આવર્તનો નિયમ પ્રસિદ્ધ કરનાર વૈજ્ઞાનિક કોણ હતો? તો દિમિત્રી મેન્ડેલીફ. તો દિમિત્રી મેન્ડેલીફે સૌ પ્રથમ આવર્તનો નિયમ એને રજૂ કર્યો હતો, અને એ આવર્તનો નિયમ આ રીતે હતો કે તત્વના ગુણધર્મો તેમના પરમાણ્વીય ભારને આવર્તનીય હોય છે. જેમ પરમાણુ ભારમાં આપણે ફેરફાર કરતા જઈએ એમ એના ગુણધર્મોમાં ફેરફાર થતો જાય, એવું દિમિત્રી મેન્ડેલીફનું કેવું હતું. આને આપણે મેન્ડેલીફનો આવર્તનો નિયમ કહીએ છીએ. તત્વોના ગુણધર્મો તેના પરમાણ્વીય ભારને આવર્તનીય હોય છે.
આજે મેન્ડેલીફ છે એ મેન્ડેલીફે તત્વોને પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવણી કરી અને તત્વના પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવણી કરી, સમૂહ અથવા તો આવર્તમાં એને ગોઠવણી કરી અને એવી રીતની ગોઠવણી કરી કે સમાન ગુણધર્મો ધરાવતા જે પરમાણુ છે એ પરમાણુ ક્યાં આવે? એક સમૂહની અંદર આવે. યાની આ સમાન ગુણધર્મોવાળા જે તત્વો છે એ તત્વોની ગોઠવણી ક્યાં થાય? એક સમૂહ અથવા એક ઊભા સ્તંભની અંદર થાય. એ રીતે એને ગોઠવણી કરી અને આ રીતે મેન્ડેલીફે તત્વના વર્ગીકરણ કરવાની જે પદ્ધતિ હતી એ પદ્ધતિ લોથર મેયર કરતાં વધારે વિગતવાર હતી, વધારે વિગત ભરેલી હતી. મેન્ડેલીફે જ્યારે શરૂઆતની અંદર આવર્ત કોષ્ટક રજૂ કર્યું ત્યારે એ આવર્ત કોષ્ટકની અંદર 63 તત્વો રહેલા હતા અને નિષ્ક્રિય વાયુની શોધ ત્યારે નહોતી થયેલી. અને તેને આ જે આવર્ત કોષ્ટક છે એ આવર્ત કોષ્ટકને 7 આવર્ત અને 8 સમૂહની અંદર દર્શાવેલું. 8 સમૂહની અંદર એને દર્શાવેલું. શૂન્ય સમૂહની શોધ થઈ નહોતી અને એને જે આ રચના કરી એના પછી શૂન્ય સમૂહની જ્યારે શોધ થઈ, 18મા સમૂહના તત્વોની જ્યારે શોધ થઈ, નિષ્ક્રિય વાયુ, ઉમદા વાયુની શોધ થઈ, એને મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની અંદર આગળના ભાગમાં દર્શાવવામાં આવ્યા. યાની અત્યારે આપણે જે મેન્ડેલીફનું આવર્ત કોષ્ટક જોઈએ છીએ એમાં આગળના ભાગની અંદર શૂન્ય સમૂહ દર્શાવેલા છે. આ મેન્ડેલીફે જે આવર્ત કોષ્ટક રજૂ કર્યું એમાં એને સૌથી વધારે વજન દીધું હતું ગુણધર્મોની આવર્તિતાને, યાની ગુણધર્મોને વધારે વજન આપેલું. એને ગોઠવણી પરમાણુ ભારાંકને આધારે કરેલી, પણ વજન એને આપેલું ગુણધર્મોને. દાખલા તરીકે કોઈ પણ તત્વો છે એના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોની અંદર આવર્તિતા જ્યારે જોવા મળે તો એને વધારે આધારભૂત એને ગણેલું અને જે એની ગોઠવણી કરતો એ ગોઠવણી આ ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને આધારે કરતો. આ મેન્ડેલીફ ખાસ કરીને તત્વો અને તત્વ દ્વારા બનતા જુદા જુદા જે સંયોજનો છે એના પ્રમાણસૂચક સૂત્રો અને તેના જે ગુણધર્મો છે એ ગુણધર્મોને આધાર માન્યા હતા. યાની જુદા જુદા તત્વો છે એ તત્વોની રાસાયણિક પ્રક્રિયાથી જુદા જુદા જે સંયોજનો બને છે એ સંયોજનના ગુણધર્મો કેવા છે એ ગુણધર્મોને એને આધારરૂપ માન્યા હતા. જો ગુણધર્મોની અંદર સામ્યતા જોવા મળે તો એને એક ગ્રુપની અંદર મૂકવાના, જો ગુણધર્મોની અંદર વિવિધતા જોવા મળે તો એનું ગ્રુપ બદલાવી નાખવાનું. પરમાણુ ભારને આધારે ગોઠવણી કરતો હતો, પણ પરમાણુ ભાર કરતાં વધુ મહત્વ એને આને આપેલું. અને એવું માનતો કે જો પરમાણુ ભારને આધારે આપણે ચુસ્તપણે ગોઠવણી કરવા જઈએ તો કેટલાક તત્વો જે છે એ યોગ્ય નહીં ઠરે, યાની લાયક નહીં ઠરે, જુદી જગ્યાએ ગોઠવાઈ જશે. આપણે એના ઉદાહરણ હમણાં જોઈએ કે એવા કેટલાક તત્વો હતા કે જે તત્વોની અંદર જો પરમાણુ ભારને મહત્વ આપવામાં આવે તો એની ગોઠવણી જુદી જગ્યાએ થઈ જાય. અને જો આવી રીતે પરમાણ્વીય ભારને આધારે ગોઠવણી કરવા જાય અને ગુણધર્મોમાં ભેગું ન થાય, એના ગુણધર્મો જુદા પડતા હોય તો એ ગુણધર્મને પ્રાધાન્ય આપતો, ગુણધર્મો સાચા છે પણ એનો પરમાણ્વીય ભાર છે ને એ પરમાણ્વીય ભારની અંદર કશુંક ભૂલ ભરેલી હશે અને એ પરમાણ્વીય ભારને અવગણી સમાન ગુણધર્મો ધરાવતા જે તત્વો છે એ તત્વોને એક સાથે મૂકતો. ગુણધર્મો સરખા એટલે એને મૂકવાના ક્યાં? એક સાથે મૂકતો. દાખલા તરીકે આપણે વાત કરીએ કે ટેલ્યુરમ. ટેલ્યુરમ જે છે એ છઠ્ઠા સમૂહની અંદર આવેલું તત્વ છે.
એના કરતાં ઓછો પરમાણુય ભાર ધરાવતું તત્વ ક્યાં આવવું જોઈએ? પાંચમા સમૂહની અંદર આવવું જોઈએ. કારણ કે મેન્ડેલીફે આવર્ત કોષ્ટકની અંદર પરમાણુ ભારના વધારાની સાથે ગોઠવણી કરેલી. ઓકે, તો એ ક્યાં આવવું જોઈએ? તો ઓછા પરમાણુ ભારવાળું જે તત્વ છે એ તત્વ ક્યાં આવવું જોઈએ? એના કરતાં આગળ આવવું જોઈએ. પણ એના કરતાં ઓછા પરમાણુય ભાર ધરાવતું જે તત્વ આયોડિન છે એ પાંચમા સમૂહની જગ્યાએ સાતમા સમૂહમાં એને ગોઠવ્યું. પરમાણુ ભાર ક્યાં કહે છે? તો કે આ છઠ્ઠા સમૂહમાં છે, તો ઓલું ક્યાં આવવું જોઈએ? ઓછા પરમાણુ ભારવાળું ક્યાં આવવું જોઈએ? એની આગળ આવવું જોઈએ, પાંચમામાં આવવું જોઈએ. પણ એને પાંચમાની જગ્યાએ ક્યાં મૂક્યું? સાતમામાં મૂક્યું. શા માટે? ગુણધર્મોને લઈને. કારણ કે એ તત્વના ગુણધર્મો ફ્લોરિન, ક્લોરિન અને બ્રોમિન છે, એ બ્રોમિન સાથે ગાઢ સામ્યતા ધરાવતા હતા અને એ ગાઢ સામ્યતા ધરાવતા હતા એટલા માટે એને ઉપાડી અને ક્યાં મૂકી દીધું? સાતમા સમૂહની અંદર મૂકી દીધું. અને આવી જ્યારે પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે એ પરિસ્થિતિની અંદર એને આ બાબતને સર્વસામાન્ય ગણી હતી કે સમાન ગુણધર્મો ધરાવતા જે તત્વો છે એ તત્વોને એક સાથે રાખવાનો જે ખ્યાલ છે એને પ્રાથમિક રાખ્યો હતો. સૌ પ્રથમ એ મહત્વ એને આપતો હતો, ગુણધર્મ સરખા છે તો એક સમૂહની અંદર એને મૂકો, કારણ કે ગુણધર્મો સરખા છે તો એ તત્વનું જે સંયોજન બનશે એ સંયોજનના રાસાયણિક ગુણધર્મોની અંદર સામ્યતા જોવા મળશે. તો આવી ગાઢ સામ્યતાવાળા જે ઘટકો છે એને એકબીજાની સાથે એને ગોઠવેલા. અને આ પરમાણુ ભારને આધારે ગોઠવણી કરતાં કરતાં માનો કે કોઈ જગ્યાએ પરમાણુ ભારને લઈને કોઈ જગ્યા ખાલી રહે છે તો એ જગ્યાએ ખાલી છોડી દેતો. અને મેન્ડેલીફ એવું ગણતા કે આ જગ્યાએ કેટલાક વણ શોધાયેલા તત્વો હશે, ત્યાં એકાદા નવા તત્વની શોધ થશે અને જ્યારે એ તત્વની શોધ થશે ત્યારે એ કોષ્ટકની અંદર એ જગ્યાએ મૂકવામાં આવશે. એટલે જે વણ શોધાયેલા જે તત્વો હતા એ તત્વો માટે આવર્ત કોષ્ટકની અંદર એ કેટલીક જગ્યાઓ ખાલી છોડતા. દાખલા તરીકે આપણે વાત કરીએ તો મેન્ડેલીફે જ્યારે આવર્ત કોષ્ટક રજૂ કર્યું ત્યારે ગેલિયમ અને જર્મેનિયમ આ બે તત્વોની શોધ નહોતી થયેલી. આ ગેલિયમ અને જર્મેનિયમની શોધ નહોતી થયેલી એટલે એને એલ્યુમિનિયમ અને સિલિકોન આ બે જે તત્વો છે એની નીચેની જગ્યા હતી એ જગ્યા એને ખાલી છોડી દીધી અને આના પછી મળનાર તત્વને એને કીધું ઇક્કા એલ્યુમિનિયમ. ઇક્કા એલ્યુમિનિયમ એટલે નેક્સ્ટ, ગ્રીક ભાષાનો શબ્દ છે એક્કા, એક્કાનો મતલબ થાય નેક્સ્ટ, એના પછીનું તરત. તો એલ્યુમિનિયમ પછીનું યાની ઇક્કા એલ્યુમિનિયમ કીધું અને સિલિકોન પછીનું એને કીધું ઇક્કા સિલિકોન. ઇક્કા એલ્યુમિનિયમ, ઇક્કા એલ્યુમિનિયમ તરીકે પાછળથી આપણને ગેલિયમ મળ્યું અને ઇક્કા સિલિકોન તરીકે પાછળથી આપણને શું મળ્યું? જર્મેનિયમ મળ્યું. તો આવી રીતે જે જગ્યાએ વણ શોધેલા તત્વો હતા અને ગુણધર્મોની અંદર મેળે નહોતું આવતું તેવી જગ્યાઓ એને ખાલી છોડી દીધી અને આ ખાલી જે સ્થાન છે એને આધારે કેટલીક આગાહીઓ થઈ શકતી, કારણ કે એને ગુણધર્મોને મહત્ત્વ આપ્યું હતું. તો જો આજુબાજુવાળા જે તત્વો છે એ સમૂહના બીજા તત્વો છે તો એના ગુણધર્મો પણ અહીં જે નવું તત્વ મળશે એના જેવા હશે, તો આ ગુણધર્મોને લઈને એ તત્વોની શોધ સરળ બની રહે.
અને આ રીતે મેન્ડેલિફે જે ગેલિયમ અને જર્મેનિયમ છે એ જર્મેનિયમની આગાહી જ નહોતી કરેલી, પણ એને કેટલાક એના ગુણધર્મોની પણ આગાહી કરેલી કે અહીં જે તત્વો મળશે કે જે ઈકા એલ્યુમિનિયમ ને ઈકા સિલિકોન મળશે એના ગુણધર્મો આ પ્રકારના હશે. તો આપણે એના જે ગુણધર્મો છે એ ગુણધર્મોની આપણે વાત કરીએ તો મેન્ડેલિફે આગાહી કરેલા જે ગુણધર્મો હતા એની આપણે વાત કરીએ. આ ઈકા એલ્યુમિનિયમ યાની આગાહી કરેલ ગુણધર્મો, બરાબર? આ એકા સિલિકોન યાની આગાહી કરેલ ગુણધર્મો. આ ઈકા એલ્યુમિનિયમ એટલે ગેલિયમ. ગેલિયમના આગાહી કરેલા ગુણધર્મ એવા હતા કે એનો પરમાણુ ભાર 68ની નજીક હશે. કેટલો મળ્યો? 70. એને ઘનતા કીધી 5.9, તો અહીં ઘનતા કેટલી મળી? 5.94. જ્યારે તત્વ મળ્યું ત્યારે. આ તો તત્વ મળ્યા પહેલાંની જે છે એ વાત છે, બરાબર? તત્વની શોધ નથી થઈ એના પહેલાં એને આગાહી કરેલી હતી એ. ગલનબિંદુ કેવું મળશે? તો અહીં ગલનબિંદુ નીચું ગલનબિંદુ એનું મળશે. તો અહીં એનું ગલનબિંદુ કેટલું મળ્યું? 302.93 કેલ્વિન. યાની ગેલિયમ એક એવું છે કે સામાન્ય તાપમાન આપણે ગણીએ તો કેટલું હોય? તો સામાન્ય તાપમાન આપણે કેલ્વિનની અંદર ગણીએ તો 27 ડિગ્રી એટલે 300 કેલ્વિન તાપમાન થઈ જાય. ઓકે, તો આ 302.93 યાની 303 કેલ્વિન, યાની લગભગ આપણે જો એની અંદર 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન રાખીએ તો 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને ગેલિયમ પીગળેલી અવસ્થામાં મળે, પ્રવાહી અવસ્થાની અંદર મળે. અને એને ઓક્સાઇડ કીધું હતું E2O3 પ્રકારનો ઓક્સાઇડ મળશે. તો આનો કેવો મળ્યો? Ga2O3 પ્રકારનો ઓક્સાઇડ. અને ક્લોરાઇડ એનો ECl3 પ્રકારનો ક્લોરાઇડ હશે. તો આનો ક્લોરાઇડ કેવો મળ્યો? GaCl3 પ્રકારનો ક્લોરાઇડ મળ્યો. એ જ રીતે અહીંયા 5.5 ઘનતા કીધી, આની ઘનતા 5.36 આપણને મળી. આનું ગલન બિંદુ આપણને ઊંચું કીધું તો એનું ગલન બિંદુ 1231 કેલ્વિન જેટલું આપણને મળ્યું. અને ઓક્સાઇડ EO2 પ્રકારનો ઓક્સાઇડ કીધો તો અહીંયા GeO2 oxide મળ્યો. અને ECl4 પ્રકારનો ક્લોરાઇડ કીધો તો એનો GeCl4 પ્રકારનો ક્લોરાઇડ મળ્યો. રેડી? તો આ પ્રકારના ગુણધર્મોની આગાહી એને કરેલી. આ આગાહીનું જે ટેબલ છે એ ટેબલ આપણે કંઈ યાદ રાખવાની જરૂરિયાત નથી. આ મેન્ડેલિફ જે પરિણામ મળતો એ પરિણામને આધારે આગાહી કરવાની હિંમત રાખતો હતો. એને લઈને કેટલીક જગ્યાએ એને ખાલી સ્થાન રાખી દીધા. એ તત્વોની પણ એ આગાહી જે છે એ કરી ચૂક્યો કે આવા પ્રકારનું તત્વ ભવિષ્યની અંદર આ જગ્યાએ મળશે. અને એમાં એને જે સફળતા મળી એ સફળતાને આધારે તે અને એનું જે આવર્ત કોષ્ટક છે એ બંને પ્રચલિત બન્યા. 1905ની અંદર જે પ્રકાશિત થયેલું મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક છે એ અત્યારે આપણે અહીં દર્શાવીએ છીએ. તો એ આવર્ત કોષ્ટક આ રીતે છે. આ મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક ક્યારનું? 1905ની અંદર એને રજૂ કર્યું હતું. ચલો આપણે જે વાત કરતા હતા એની વાત કરીએ. આપણે વાત કરતા હતા આયોડિનની. ચલો, આયોડિનનો પરમાણુ ભાર જ્યારે શોધવામાં આવ્યો તો આયોડિનનો પરમાણુ ભાર હતો 126.9, બરાબર? તો ટેલ્યુરમનો પરમાણુ ભાર આપણે જોઈએ તો 127.6 છે, 127.6.
તો આ 127.6, 127.6 અને આનો 126.9, તો આ વધારે છે. પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવે તો આયોડિનને કઈ બાજુ ગોઠવવું પડે? આ બાજુ ગોઠવવું પડે, એન્ટીમનીની જગ્યાએ ગોઠવવું પડે, આગળના ભાગની અંદર પાંચમા સમૂહની અંદર ગોઠવવું પડે. પણ પાંચમા સમૂહની જગ્યાએ એને ક્યાં ગોઠવું? તો આ સમૂહની અંદર, સાતમા સમૂહની અંદર ગોઠવું. શા માટે? તો આયોડિનના ગુણધર્મો છે એ આ ફ્લોરિન, ક્લોરિન અને બ્રોમિન છે એની સાથે સામ્યતા ધરાવતા હતા, એટલે એને આ પ્રકારનું ડિસિઝન લીધું. ઓકે, તો આ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અંદર આયોડિનનું જે સ્થાન હતું એ સ્થાનની અંદર આ રીતની બાબત હતી. એમાં બીજી બાબત આ હતી ઇન્ડિયમ. એ જ્યારે મેન્ડેલીફ જ્યારે આવર્ત કોષ્ટક બનાવતો હતો ત્યારે એ આવર્ત કોષ્ટકની અંદર જે ઇન્ડિયમ છે, IN indium છે, એ ઇન્ડિયમનો પરમાણુ ભારાંક 76 હતો. કેટલો? 76. તો 76 પરમાણુ ભારાંક હતો, એટલે 76 પરમાણુ ભારાંક આવે ક્યાં? આ આર્સેનિક અને સિલેનિયમ. આ આર્સેનિક ને સિલેનિયમ છે એની વચ્ચે આને મૂકવો પડે. પણ ગુણધર્મોની અંદર જોઈએ તો ઇન્ડિયમના ગુણધર્મો આ બેની વચ્ચે સેટ થાય એમ નહોતા, એટલે એને એવી આગાહી કરી દીધી કે આ જે પરમાણુ ભાર જે આપણને 76 જોવા મળે છે એ પરમાણુ ભાર 76 ખોટો છે, એનું તમે સ્થાન ગોઠવો આ જગ્યાએ, કારણ કે એના ગુણધર્મો છે એ એલ્યુમિનિયમ અને ગેલિયમને મળતા આવે છે, એટલે એને તમે આ જગ્યાએ ગોઠવો અને એનો ભવિષ્યની અંદર જે પરમાણુ ભાર છે એ પરમાણુ ભાર 114ની નજીકનો મળશે અને વાસ્તવમાં એનો પરમાણુ ભાર 114 આપણને મળ્યો. જો ભાઈ એ જ્યારે ગોઠવણી કરતો હતો ને ત્યારે તો ઇન્ડિયમનો પરમાણુ ભાર 76 જ હતો, એટલે પરમાણુ ભારના વધારાને આધારે ગોઠવવા જાય તો આર્સેનિક ને સિલેનિયમ એની વચ્ચે એને ગોઠવણી કરવી પડે, આર્સેનિક અને સિલેનિયમ એની વચ્ચે ગોઠવણી કરવી પડે. પણ એની વચ્ચે ગોઠવણી કરી શકાય એવી સંભાવના નહોતી, એટલે ગુણધર્મોને આધારે એને મૂક્યું અહીંયા એલ્યુમિનિયમ ગેલિયમની નીચે. અને એલ્યુમિનિયમને ગેલિયમની નીચે જો એને મૂકે તો એનો પરમાણુ ભાર 112.4 કરતાં વધારે હોવો જોઈએ અને 119 કરતાં ઓછો આવવો જોઈએ. તો એને આગાહી કરી નાખી કે એનો પરમાણુ ભાર છે 114ની નજીક મળશે અને વાસ્તવમાં એનો પરમાણુ ભાર આજે 114 છે. Thank you. જો આ વિડીયોની અંદર તમને ભણવાની મજા આવી હોય તો વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, બધાને ટાટા, બાય બાય.